આઈસીસી વુમન્સ ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમનો ભવ્ય વિજય. સુરતના વેપારીએ ખુશી વ્યક્ત કરી. સુરતના જ્વેલર દંપતીએ કરી અનોખી રીતે ઉજવણી. ભારતીય મહિલા ક્રિકેટ ટીમને પ્રોત્સાહિત કરવા બનાવી સિલ્વર પ્લેટેડ સ્ટમ્પ અને બેટ. 340 ગ્રામ સિલ્વર પ્લેટેડ સ્ટમ્પ અને બેટ ભારતીય મહિલા ક્રિકેટ ટીમને ભેટ કરશે. રાજસ્થાનના કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવ્યા આ સ્ટમ્પ અને બેટ કોઈપણ મશીનરીનો ઉપયોગ કર્યા વિના જ હેન્ડમેડ તૈયાર કરાયા છે. માત્ર 5થી 7 દિવસમાં તૈયાર કરવામાં આવ્યા આ બેટ અને સ્ટમ્પ. જ્વેલર દંપતી દ્વારા અનોખી રીતે ખુશી વ્યક્ત કરવામાં આવી. ભારતીય મહિલા ક્રિકેટ ટીમનો ઉત્સાહ વધારવાનો આ દંપતીનો પ્રયાસ.
ભારતીય ટીમ જ્યારે સેમિફાઇનલ જીતી ત્યારે અમે લોકોએ આ બનાવવાનું સ્ટાર્ટ કરેલું હતું અને આ જે અત્યારે જે છે, આપ જોઈ રહેલા છો, એ ફાઇનલમાં જીતી ગયા પછી અમે લોકો એઝ એ જ્વેલર એક જ ઉત્સાહના માહોલમાં આ બંને વસ્તુ, સ્ટામ્પ અને બેટ, એ બંને બનાવી અને હવે અમે ભારતીય ટીમને ગિફ્ટ કરવાના છીએ અને અહીંથી મોકલાવાના છીએ. આની અંદર અત્યારનું જે વજન છે એ 3318 ગ્રામ જેવું વજન છે અને એમાં સિલ્વરનું વજન જે છે એ 340 ગ્રામ જેવું વજન છે. આપણી ભારતીય જે કારીગરી કહેવાય એનો ઉત્કૃષ્ટ નમૂનો છે કે જે ટોટલી હેન્ડમેડ બનાવીને આપવામાં આવેલું છે અને આપણી ભારતીય ટીમને એન્કરેજ કરવા માટે અમે આ પગલું લીધેલું હતું.
કયું? એ તો અગાડ આપણે સ્ટોરી ફાઇલ કરી છે. એ હવે ખ્યાલ નથી મને, પણ ફાઇલ કરી છે.